ધાનેરામાં મોચી સમાજના સમૂહ લગ્ન યોજાયા, 11 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ધાનેરા ખાતે શ્રી થરાદરી જન ક્ષત્રિય મોચી સમાજ દ્વારા રોયલ સ્કૂલમાં પ્રથમ સમૂહ લગ્ન યોજાયા, જેમાં 11 યુગલોએ વિધિ વિધાન સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા. નવદંપતીઓના ઉષ્માસભર સ્વાગત સાથે સમગ્ર સમાજમાં ખુશી અને ગૌરવનો માહોલ પ્રસરી ગયો હતો. બંને પક્ષના લોકોએ ગરબે ઘૂમીને સમૂહ લગ્નને ભાવનાત્મક ઉજવણી બનાવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બળવંતજી રાવ, જગદીશભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વિરલ પટેલ, નારાયણસિંહ વાઘેલા સહિતના સામાજિક અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સમાજ તરફથી તમામ 11 દંપતીઓને ભેટ સોગાદો આપવામાં આવ્યા. ધીરજભાઈ પરમાર અને તેમની ટીમના આયોજનથી સફળ બનેલા આ સમૂહ લગ્નને આજે વખાણ્યા અને સંદેશ આપ્યો કે ખર્ચાળ લગ્નોને બદલે સમાજમાં શિક્ષણ અને સુમેળને પ્રોત્સાહન આપવું જરૂરી છે. મોચી સમાજ માટે આ પહેલ નવા માર્ગનું પ્રેરક પથ્થર સાબિત થઈ છે.
ભાર્ગવીબેન અશોકભાઈ છે અને અત્યારે જે આ બનાસકાંઠાના ધાનેરા મુકામે 23મા સમૂહ લગ્નનું જે આયોજન કરેલ છે તે બહુ જ સારું હતું. અને આ સમાજમાં જે સમૂહ લગ્ન 23માં, અત્યારે 23મો છે, જેથી બીજી સમાજને પણ શીખ લેવી જોઈએ કે સમૂહ લગ્નને બહુ સારી વસ્તુ છે. અને અત્યારે જે કાર્યકર્તાઓ, જે પણ નાના મોટા વ્યક્તિઓ અહીંયા દોડધામ કરી છે, જેમણે પણ કાર્ય કર્યું છે તે બહુ સારું કર્યું છે. બસ એમના આશીર્વાદ અમારા ઉપર બની.
ધાનેરા મુકામે આજે 23મા સમૂહ લગ્ન યોજાય મોચી સમાજના, એમાં 11 જોડકા જોડાયા હતા અને આયોજન બી ખૂબ સરસ હતું અને વ્યવસ્થા બી બહુ સરસ હતી. જેમાં ટ્રસ્ટીગણ, સમાજની જે સમૂહ લગ્ન કમિટી, એમનું વ્યવસ્થાપન બહુ સારું હતું. તેમજ સમાજના જે અમુક હોદ્દેદારો છે એમનું બી આયોજન સારું હતું અને સારા એવા લોકોએ ભેટ બી લખાઈ, એમનો બી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
પરમાર, થરાદરી મોચી સમાજના પ્રમુખ શ્રી. આજે તારીખ 30/11/25ના રોજ શ્રી થરાદરી મોચી સમાજના ઉપક્રમે શ્રી ધાનેરા મોચી સમાજ આયોજિત સમૂહ લગ્નમાં તમામ સભ્યોએ ખૂબ જ મહેનત કરી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યા, એ બદલ હું સમાજનો તેમજ ધાનેરાના તમામ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ધાનેરામાં આજે થરાદરી જનક્ષત્રિય મોચી સમાજ દ્વારા 11 નવદંપતીના સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ધાનેરા મોચી સમાજ દ્વારા સહયોગથી આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર અલગ અલગ ગામોથી આજે થરાદરી મોચી સમાજના ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉત્સાહભેર આ કાર્યક્રમમાં પધારી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. તે બદલ સમાજના દરેક આગેવાનોનો અને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ આજે નવ દંપતીના કાર્યક્રમમાં અમારે રાજકીય આગેવાનો, ડૉક્ટરશ્રીઓ અને મહેમાનોએ ખૂબ મોટી સંખ્યાની અંદર હાજરી આપી સહયોગ આપ્યો છે, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.